જો તમે પણ જાહેરમાં બર્થડે પાર્ટી ઉજવી રહ્યા છો તો હવે બંધ કરી દેજો, કારણ કે પોલીસ હવે ચૂપ નહીં બેસે. જાહેરમાં લોકોમાં ભય ફેલાવતા લોકોને હવે પોલીસ તરત જ પકડી કાર્યવાહી કરશે અને તેની શરૂઆત જ કાલોલના ડેરોલ ગામની સીમમાંથી બર્થડે પાર્ટીની ઉજવણી કરી જાહેરમાં દારૂની મહેફિલ માણતા લોકોને કાલોલ પોલીસે ઝડપી પાડ્યા છે. કાલોલ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર RD ભરવાડ પોલીસ સ્ટાફના માણસો સાથે પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન હ્યુમન સોર્સિસના આધારે ચોક્કસ બાતમી હકીકત મળેલ કે કાલોલના બોરુ રોડથી ડેરોલ ગામ તરફ જતા રેલવે અંડરબ્રિજની આગળ ડેરોલ ગામની સીમમાં કેટલાક ઈસમો જાહેરમાં બેફામપણે બર્થડે પાર્ટીની ઉજવણી કરી જાહેરમાં મહેફિલ માણી લોકોમાં ભય ફેલાવી રહ્યા છે. જે બાતમીના આધારે સદર જગ્યાએ તપાસ કરતા ત્રણેક જેટલા ઈસમો જાહેરમાં નશો કરેલ હાલતમાં દારૂની મહેફિલ માણતા મળી આવી ઝડપી પાડ્યા હતા. જે પકડાયેલા ઈસમોમાં એક પૃથ્વીસિંહ મનોજકુમાર ચાવડા, ઉંમર વર્ષ 27, હાલ રહે કાલોલ પરંબા સોસાયટી, મૂળ રહે સમા. મંથનકુમાર સુરેશભાઈ ચૌહાણ, ઉંમર વર્ષ 23, રહે કાલોલ કાછિયાની વાડી, રેલવે સ્ટેશન. ત્રણ ગજેન્દ્રસિંહ ઉર્ફે ગજો રામુભાઈ પરમાર, ઉંમર 28, રહે ડેરોલ ગામ આરએનબી સ્કૂલની સામે. આ ત્રણેયને પકડી પાડી ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી કરેલ છે. જ્યારે અન્ય બે ફરાર ઈસમો યોગેન્દ્રસિંહ દેવેન્દ્રસિંહ ચાવડા રહે સમા અને જયપાલસિંહ રાઠોડ રહે કંડાતને પકડવાના હજુ બાકી છે.